વડોદરાના પાદરાની સાદરા પ્રાથમિક શાળામાં જોખમી પ્રવાસનો પોરબંદરના દરિયા કિનારે બાળકોને પાણીમાં લઈ જતા હતા અને શાળાના આચાર્યએ 25મી જાન્યુઆરીએ માંગી હતી મંજૂરી. 62 બાળકોને 3 શિક્ષકોની આપી મંજૂરી, જ્યાં જોખમી સ્થળોએ નહીં જવા આપવામાં આવી હતી સૂચના. તો મંજૂરીની જે શરતોનો સરેઆમ કર્યો છે ભંગ, જ્યાં પ્રિન્સિપાલ અને શિક્ષકોને નોટિસ ફટકારવામાં આવશે. બેદરકારી ન થાય તે માટે શાળાઓને કડક આદેશ આપવામાં આવ્યા.
પાદરા તાલુકાના સાદરા ગામના વિદ્યાર્થીઓ પ્રવાસ માટેની 25/1/24થી અત્રેથી મંજૂરી આપવામાં આવેલ છે. એ પ્રવાસ શરતોને આધીન મંજૂરી આપવામાં હોય છે. પ્રવાસ સંપૂર્ણ સલામત રીતે થાય, વિદ્યાર્થીઓની સંપૂર્ણ સલામતી જળવાય, તમામ બાબતોની યોગ્ય ચકાસણી કરવાની હોય છે, એ પ્રમાણે આયોજન કરવાનું હોય છે અને એ પ્રમાણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પણ તકેદારી શાળાએ શિક્ષકોએ રાખવાની હોય છે. આ ઉપરાંત વધુ ઊંચાઈવાળા, ઊંડાણવાળા, પાણીવાળા તેમજ દેખીતા જોખમી સ્થળોએ પ્રવાસ કરવાની મંજૂરી આપવામાં આવેલ નથી. ખરેખર આ ઘટના બની ખૂબ ગંભીર બાબત છે. ત્યાંના સરપંચશ્રી અને મીડિયા દ્વારા પણ મને આ પ્રકારે જાણ થઈ છે. આ ઘટનાની તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે અને એમની સામે શિક્ષાત્મક પંચાયત શિસ્ત સેવા નિયમ મુજબ કાર્યવાહી કરવામાં આવશે. જવાબદાર તમામ વિરુદ્ધ પગલાં 100% લેવામાં આવશે. હવે પછી ખાસ તમામ શાળાઓને સૂચના આપવામાં આવશે. પ્રવાસ, કોઈ પણ પ્રવાસ કરો તો આવા સ્થળો ન લેવા. એ ઉપરાંત દેખીતી રીતે જે જોખમી છે એવી સ્થળોની મુલાકાતનો આદેશનો ભંગ ન થાય એની શાળાઓએ તમામ તકેદારી રાખવી અને શક્ય હોય તો પ્રવાસ ટૂંકો પ્રવાસ કરાવવો એવું આપણે એમને સૂચના.